અલ્યા જો મારી વાત સાંભળ, પૈસાનું તું હાલ વાત ના કર, બરોબર? જો મારા પાસે હાલ પૈસા નહીં અને આવશે ને એટલે હું તને હાલ દઉં. એક કામ કર, હું તને હોજે ફોન કરું, જો સેટિંગ થાય ને પૈસાનું તો હું તને હોજે હાલ દઉં બસ. અરે પણ હાલ નહીં માં, પણ હું બજાર ગયો છું હમણાં, હોજે ફોન કરું ના હોય. હો
એ ભાઈ, એ ભાઈ,
સારું હેડ.
પૈસા આલો, મને ભૂખ લાગી, ખાવું છે.
આ પૈસાનું જ ચાલુ છે. મારા પાંચથી માગે છે, મારા પાસે પૈસા નહીં, તમે પાછા પૈસા લેવાની વાત કરો.
ભાઈ, મેં ખાધું નહીં કઈ, પૈસા આલો.
ખાવાનું તો મેં એ નહીં ખાધું.
ના, વાત સાચી, પણ 15 રૂપિયા આલો.
એટલે મેં ખેડ હારું હજુ ફોન કર્યો. હા.
હાલો ભાઈ,
મા પાસે રૂપિયે નહીં.
ભગવાન તમે સારું કરશે, પૈસા આલો.
આમાં સારું કે આવું બધા આવું જ કીધું પણ થતું જ નહીં. થયું હોત તો સારું હતું કે.
વાત સાચી ભાઈ, પણ કોઈને મને પૈસા નહીં આલે તો.
આ જોજે, આ ફોન ફૂટી ગયો, હજી વોશ કરાવવાના પૈસા નહીં.
હાલો, 5-10 રૂપિયા હાલો.
નહીં, હાલ પૈસા નહીં, બધું ખાલી.
ભલે હો, બધા કાગળિયો કમ્પ્લીટ જ છે. ઝેરોક્ષ તો કઢાઈ દીધી અને ઓરિજિનલ તો મારા પહાડ જ છે. ઓલે બધું પાકીટમાં જ છે, કશું ભૂલી નહીં ગયો. તું જો કણ. હા રે, તો જો કલાક વાર ચાલે તું. હા, તો તું તૈયાર થઈ મને ફોન કર. હા રે.
ભાઈ, પૈસા આલો ને ભાઈ.
પેલો ભાઈ હમણાં તમારું કહેતો હતો
કોઈ નહીં ભાઈ, એ તો જવા દે ને હવે.
અને કોઈક ધક્કા નતો મેલતો.
ભાઈ, મેં બે દાડા કઈ ખાધું નહીં ને, તો પૈસા લો, હું કોઈક ખાવાનું લાવું એમ.
હા, તે પેલા ભાઈએ પૈસા ના લે.
ભાઈ, જવા દો ને એની વાત હવે.
કેમ પૈસા માગ્યા હોત નહીં રે ભાઈ, પણ તોય તમને મળી રોત.
ભાઈ, પૈસા માગ્યા તમે ઈવન જોડે, પણ એ નતા લે.
ઓન હું પૈસા તો આલું, પણ આમાં આર્યા હું કરી એ મને કોઈ ખબર નહીં. અને કદાચ ઓની ગેંગ હોય ના, પણ આરે ખાવાની વાત કરે છે તો 100% આરે ભૂસ્યા છે. એક કોમ કરું, ઓમે મારે કલાક જેવી તો વાર જ છે, તેમ કઈ કઈ મોડા જવાનું છે. તો ના હોય તો ઓવન છે ને ખાવાનું લેતા આવું. તમે છે ને આટલા બે હો, હું તમારા માટે ખાવાનું લેતા આવું. તો તારે બે હું આવું તમને હાલ જ પાછું.
આવશે જ ખરા પાછા.
અરે પાક્કો પાછો આવું તે તારે બે હું આવું હાલ જ હમણાં.
ખરેખર હા ભાઈ, કહીને તો જો, પણ પાછો આવે છે કે નહીં? નકર બધા તો ભગવાન, હવે તારા ભરોસે બેઠો છું.
હું તમારા માટે ખાવાનું તો લઈને આવી ગયો, બરોબર? એક કામ કરો, લેડો બે તો બાઈક છેડી.
પણ ભાઈ, એમને
તો તાર કોઈ ટેન્શન લેશો નહીં, તે તાર ખાલી બેસી બાઈક છેડી, હું તમારે લઈ જઉં છું તો જગ્યાએ.
એ ખાવાનું લાવવાના હતા.
એ તો તમારે ખવડાવું તો તાર ટેન્શન ના લ્યો, તમારે ખાવું જ છે ને. એટલે આ તમારે યાર વિશ્વાસ નહીં, તે તાર ટેન્શન લેશો નહીં, તે તાર તમારું હું છે ને ખાવાનું ખવડાવું છેડો.
પણ બધા આવી આવીને મજાક બનાવું છું મારી એટલે ભાઈ.
આ બધા તો બધા હરખા ના હોય, એટલે તે તાર ટેન્શન ના લો, બે જોડો.
ખરેખર હવે આ ભાઈ અંગાત મારે જવું શું કરવું?
તમે તાર ટેન્શન ના લ્યો. ચાલો બે હોય કન.
જો બધા માણસ છે ને હરખા ના હોય.
ભાઈ, ખરેખર ભગવાન તમારું સારું કરશે.
આમ જો મારા પાસે હાલ પૈસા છે એટલે વાંધો નહીં, તો તાર આપણો મદદ કરી એવું નહીં કોઈ.
ખાસો જણો પણ મદદ માગી, પણ ભાઈએ મને કશું ના ખબર.
હા, જો આપણા પાન હોય ને તો આપણે એવું રાખતા જ નહીં. ભલે થોડા હોય થોડું હોય, પણ આપણે હાલવાની એમાં શું ખૂટી જાય આપણા પાન. જો આ છે ને તમે એકલો માટે ખાવાનું લાવ્યો છું તો તાર આડ્યું છે ને બધું ખાઈ જજો. આ ખાવાનું ચાલુ કરો તઈ.
તમારે ખાવાનું?
હું મારતો વાંધો નહીં, હું તો ખાઈ લ્યો ગમે તે મારતો. પણ તારે કોઈ તકલીફ હોય ને તો મને કહી દેવાનું ખાલી, એવું નહીં રાખવાનું.
હા
અને એક કામ કરો, લ્યો આ 50 રૂપિયા આ પાન રાખો.
ભાઈ, મારા પૈસા નહીં જોતા ને ખાવાનું તમે લાયા ને એના માટે આભાર તમારો.
હા ના દીદા, લ્યો પૈસા તો આ પાન રાખો.
ના, એ તો હું જતો રહ્યો બસ,
ના ના જવાનું તો હું આવું છું તમને લેવા હજુ પાછું.
પણ આ તો પૈસા તો આ પાન રાખો લે.
ના તો તાર પેલું ખાવાનું ચાલુ કરો અને તાર ગુજરાત મેકી દો પૈસા તો. હલો, અલે આવું આવું, તું આવી ગયો? હા રેડ, હું હાલ જ આવ્યો. ના ના આગો નહીં આવ્યો, હાલ જ. એ હા હા ફટાફટ જ. તે તાર ખાઈને બેહો અને આટલામાં ફરો અને હું તમને લેવા આવ્યો. મારે જલ્દી જવું પડશે.
ખરેખર પેલા ભાઈએ બહુ મદદ કરી મારી. મને ભૂખ લાગી હતી ને એને મને ખાવાનું લઈ આલ્યું.
ભાઈ મને ફોન કરવા દે યાર, છે વાત ઉભો રહ્યો દેખાતો જ નહીં આટલા. લે તારી.
એટલે પાકીટ શું મેક્યું મી? એટલે પણ ઠેલામાં તો મેં પાકીટ તો મેક્યું જ નહીં, મારા ગુજામાં જ હતું ને. જો પાકીટ નહીં હોય ને તો લોસા પડશે 100%. હવે પૈસા ડોક્યુમેન્ટ બધું મત છે પાકીટમાં. મારે આ લોસા આમ શું પડી ગયું છે પાકીટ? ત્યાં તારી હા વધારાનું કરીને મેલ્યું છે. એટલે હવે કદાચ પેલા ભાઈને હું પીણે મેં ક્યાં ઈકણ કદાચ ઓટો મારતા હું તું. લે તારી આ ભાઈ કયો જોવો છે? ખરેખર હું જેને મદદ કરી ને એ જ મારા હંગાથી આવું કર્યું. હું જેટલું સારું માનતો તેરા ભાઈને, તું બાપડા ભાઈને ખાવાનું લઈ આલું, પછી ખાવાનું લઈ આલ્યું એટલે એને તો મારી અમૂર્તિ પથારી ફેરવી નાખી. શું કરવાનું? એટલે પણ મને પાકી એ તો ખબર નહીં કે પાકીટ વાયકણ જ છે. આમ એમને હું એરા ભાઈને છે ના કહું, પણ મારે તો મારા ડોક્યુમેન્ટ બધું પાકીટમાં હતું, એટલા માટે જલ્દી જોઈ કીધું કોમ થઈ જાય. તો શું કરવાનું? આમ જે થાય એ ખરું તાણ. આમ એમને હું ડાયરેક્ટ એરા ભાઈને શું કેમ ખોલવા કણ તો છે ને. હા 100% એવું લાગે છે કે આ ભાઈ છે ને પૈસાની લાલચમાં આવીને ખાવાનું પડી મૂક્યું છે ને પાકીટ લઈને જતો રહ્યો છે.
એ ભાઈ,
વાય આવે એટલે વાય શેરછેડી આપવાની.
એ ભાઈ,
બુવાજી એડવાન્સ કરજો ફટાફટ.
હું પૈસા લેવા નહીં આવ્યો.
તો બીજું કોમ શું છે?
આ ખાલી ફોન કરી આલો ને. અરે
હું વળી એનું સારું વિચાર્યું એટલે એને મારું વળી ખરાબ વિચાર્યું. તમે શું કરવાનું? હા, વાત સાચી છે. અત્યારે જમાનો બદલાઈ ગયો છે. આપણે લોકોનું સારું કરીએ ને તો એ આપણું ખોટું જ કરે. અને આ ભાઈ છે ને ખાવા રહ્યો નહીં, કેમ કે મારા પાકીટમાં પૈસા હતા ને ડોક્યુમેન્ટ બધું હતું, એટલે એને તો ખાલી પૈસા જ દેખાણા છે. પણ 100% હીરો લઈ ગયો છે, કેમ કે ખાવાનું હીરો છે ને બધું એમના એમ પડી રહ્યું છે, ખાવા રહ્યો નહીં.
ભાઈ, મારે ફોન કરાવો છે ખાલી.
વળી કોને ફોન કરવો પાછો?
તે ફોન કરી તો હું વાત કરું ભાઈ.
આમ નંબર કોનો લે મને શું ખબર?
ભાઈ, એવું નહીં, આ તો
બાકી
એ પાકીટ તો મારા ભાઈબંધનું છે, એટલે એને હાલવા ફોન કરવાનો, ફોન કરી આલો ખાલી, એને બોલાવો છે મારો ભાઈ.
બીજો નંબર તો નહીં ગૌરો.
ના, એનો જ નંબર છે, એનો ડોક્યુમેન્ટ છે પાકીટમાં, એટલે મારા ભાન ભૂલી ગયો. ફોન કરી આલો ભાઈ, સારું ને કે ભાઈ બાપડે ચિંતા કરતા છે પાકીટ મારું શું પડી ગયું છે.
અમુક કોઈ થાય એવું નહીં. હલો,
હલો, હા હું બોલું. તમે મને પેલું લઈ આલ્યું હતું ને ખાવાનું નાસ્તો ને, તે પાકીટ ભૂલી ગયા હતા, એટલે આ પાકીટ મારા પાહન જ છે, એટલે હું ભાઈ પાસે ફોન કરાયો.
હા હેડો હું આવું.
હા, તમે જલ્દી ફટાફટ આવો. ઓ રોડમાં જ બેઠો છું હું. સારું હો. હા, નંબર લાવો.
લે આ તારી પાકીટ વળી જડી જશે તો સારી વાત છે.
હા આવ્યો આવ્યો, હા આવ્યો.
હવે એ ભાઈ આવે ને પાકીટ એને આલ દઉં.
ત્યાં આ ભાઈ કેટલા સારા કહેવાય તે મારું પાકીટ સાચવ્યું છે હોય. અને હું તો જેવું વિચારતો હતો, કીધું આરા પાકીટ લઈને ચોક ના આવી ગયા તો કેમ કે પૈસા મળ્યા હતા. આ પૈસા એમના એમ છે, ડોક્યુમેન્ટ બધું એમના એમ છે.
ભાઈ, મને બધું એમની એમ છો
હા, હું જોયું તો મને ખબર પડી હતી જોઈને જ, મારે બધું એમના એમ જ છે.
મને ખબર નથી, નકર તરત મારવા આવે, પણ આ તો પાછું જોઈને એટલે ખબર પડી કે તમારું જ છે પાકીટ. પેલા ભાઈનું લાગે છે પાકીટ પડી ગયેલું છે. હવે ભાઈ શું જોઈએ છે? મને પૈસા ને પૈસા બધું છે, નક્કી મારે જવું પડશે. ખરેખર આ ભાઈ હોય તો છે ને, હવે જવું છે મારે. આમાં કોઈ દેખાત નહીં. ચોકડી જવું ના હોય તો કદાચ કોઈ હોય તો ફોન કરાવડાવું.
ના યાર, તમે સારું કર્યું કે મારું પાકીટ સાચવ્યું, ને કે હું કરત કયો, પૈસા એમાં હતા અને પેલો ડોક્યુમેન્ટ એમાં હતો, આમ પેને જરૂર પડે તો હું હાલત કયો.
એટલે માપાનો ફોન નતો પાછો, એટલે માપાનો ફોન હતો તમે કરો જ ફોન.
ઓય બરોબર. હા, હું જેવું વિચારતો હતો, કીધું અરે ભાઈ છે ને મારા પૈસા લઈ ગયા ને બધું આખું એમના પાસે ડોક્યુમેન્ટ બધું લઈ ગયા. એક વાત તો છે કે આપણે કોકનું સારું કરીએ ને તો આપણું સારું થાય, એ વાત તો નક્કી છે. પણ હું પાકીટ ચોકન ખોળો જ કયો, પણ આ થોડી તો આ હાથમાં આવી ગયું હતું તે વળી. બેજો બેજો.